નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપણી યુટ્યુબ ચેનલ એજ્યુ પ્રવાસની અંદર. તો મિત્રો, આજના વિડીયોની અંદર આપણે વાત કરવી છે ગુજરાત સરકારની સરસ મજાની નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના અને namo lakshmi yojana આજથી શરૂ કરવામાં આવેલી છે, જેમાં કોને કોને લાભ મળશે? તો કે ધોરણ નવથી બારમાં ભણતી કન્યાઓને પચાસ હજારની સહાય મળશે. તો મિત્રો, આ યોજનાની આજે આપણે તમામ માહિતી મેળવવાના છીએ. આ યોજનાનો ઉદ્દેશ શું છે, મળવાપાત્ર આર્થિક સહાય કેટલી રહેશે અને આ યોજનાની તમામ માહિતી આજે આપણે મેળવવાના છીએ. એટલા માટે વિડીયો છે મિત્રો અંત સુધી જરૂર જોજો અને વિડીયો તમને ગમે તો લાઇક કરજો, આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો, જેથી કરી તમામ મિત્રોને આ યોજના અંગે ખ્યાલ આવી જાય. તો ચાલો મિત્રો, આપણે તમામ માહિતી મેળવીએ. અમૃતકાળમાં વિકસિત ભારતના સંકલ્પને સિદ્ધ કરવા માટે ગુજરાત સરકારની મહત્વકાંક્ષી નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના આ બંને યોજનાનો આજથી શુભારંભ કરવામાં આવેલો છે. એમાં છે મિત્રો, ગુજરાત સરકાર દ્વારા નમો લક્ષ્મી અને નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજનાનો આજથી આરંભ થઈ રહ્યો છે, જે રાજ્યના શિક્ષણ જગત માટે સીમાચિહ્નરૂપ બાબત છે, જે શ્રી નરેન્દ્ર મોદી માનનીય વડાપ્રધાન દ્વારા કહેવામાં આવેલું છે. જેમાં આપણે યોજના વિશે માહિતી મેળવીએ તો કે નમો લક્ષ્મીનો ઉદ્દેશ જોઈએ તો કે પ્રાથમિક શિક્ષણ પૂર્ણ કર્યા બાદ તમામ વિદ્યાર્થીનીઓ છે માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિકમાં શિક્ષણ સફળતાપૂર્વક પૂર્ણ કરે તથા કિશોર વયની કન્યાઓના પોષણ અને આરોગ્ય વધુ સુદૃઢ બને તે હેતુથી namo lakshmi yojana શરૂ કરવામાં આવેલી છે. જેમાં નમો લક્ષ્મી યોજનામાં મળવાપાત્ર આર્થિક સહાય જોઈએ તો કે ધોરણ બાર સુધીનો અભ્યાસ પૂર્ણ કરીએથી કુલ પચાસ હજારની સહાય મળવાપાત્ર થશે અને ધોરણ નવ અને દસ માટે વાર્ષિક દસ હજારની સહાય મળવાપાત્ર થશે અને ધોરણ અગિયાર અને બારમાં છે મિત્રો વાર્ષિક પંદર હજાર રૂપિયા સહાય મળવાપાત્ર થશે. જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ મુજબ જોઈએ તો કે અંદાજે છે દસથી બાર લાખ વિદ્યાર્થીનીઓને કુલ બારસો અને પચાસ કરોડની સહાય ચૂકવવામાં આવશે. એવી જ રીતે નમો સરસ્વતી વિજ્ઞાન સાધનાનો ઉદ્દેશ જોઈએ તો કે ઉચ્ચતર માધ્યમિકમાં મહત્તમ વિદ્યાર્થીઓ છે વિજ્ઞાન પ્રવાહમાં શિક્ષણ મેળવે તે માટે પ્રેરિત થાય અને વિજ્ઞાન પ્રવાહનું શિક્ષણ છે સફળતાપૂર્વક પૂર્ણ કરે તે હેતુથી નમો સરસ્વતી વિજ્ઞાન સાધના યોજના શરૂ કરવામાં આવેલી છે. જેમાં નમો સરસ્વતી વિજ્ઞાન સાધનામાં મળવાપાત્ર આર્થિક સહાય જોઈએ તો કે ધોરણ દસ અને બારમાં વિજ્ઞાન પ્રવાહનો અભ્યાસ પૂર્ણ કરીએથી કુલ પચીસ હજારની સહાય મળવાપાત્ર થશે. જેમાં ધોરણ અગિયારની બહેનોને છે દસ હજારની સહાય મળવાપાત્ર થશે અને ધોરણ બારની બહેનોને છે પંદર હજારની સહાય ચૂકવવામાં આવશે. જેમાં વર્ષ બે હજાર ચોવીસ પચીસના બજેટ મુજબ જોઈએ તો કે અંદાજે ત્રણથી પાંચ લાખ વિદ્યાર્થીઓ માટે છે કુલ ચારસો કરોડ ફાળવવામાં આવેલા છે. જે છે મિત્રો શિક્ષણ વિભાગ ગુજરાત સરકાર દ્વારા આ જાહેરાત બહાર પાડવામાં આવેલી છે, જે યોજનાનો આજથી શુભારંભ થઈ રહ્યો છે. તો તમામ મિત્રોને જાણ કરવા વિનંતી અને આ વિડીયો છે મિત્રો વધુમાં વધુ શેર કરજો, જેથી કરી કોઈ મિત્રોને લાભ મેળવવો હોય તો લાભ મેળવી શકે. અને મિત્રો માહિતી તમને ગમી હોય, સંતોષકારક લાગી હોય તો વિડીયો લાઈક કરજો અને આ વિડીયોની લિંક તમારા મિત્રોને શેર કરજો. ધન્યવાદ મિત્રો, ખૂબ ખૂબ આભાર.